નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે તમાકુની ખેતીની અંદર.
મિત્ર.
જે તમાકુ ખેડવાની હાલતમાં હતી તો એ ખેડૂત મિત્રોએ આપણો ઓનલાઈન સંપર્ક કર્યો હતો, તો અમે એમને ના પાડી દીધું, તમે ખેડશો નહીં, અમે દવા સજેસ્ટ કરીએ, એકવાર છંટકાવ કરો, પછી રિઝલ્ટ ના આવે તો ખેડી નાખજો, પણ પહેલાં આપણું રિઝલ્ટ જોઈ લો.
નહીં.
એ ખેડૂત મિત્રો ખુશ છે. ખેડૂત મિત્રો જોડે વાત કરતાં પહેલાં આપણે રિઝલ્ટ બતાવીશું. જોઈ લો આપણું આ રિઝલ્ટ, આ જોઈ લો, 1, 2, 3, 3.5 વીતનું પાંદું લાંબુ છે અને પહોળાઈ 1.5, 2 વેતનું પહોળાઈ છે. એ એક પાંદું નહીં, બધા પાંદા જોઈ લો, બધા છોડવા આખા જોઈ લો, બધા તમે જોઈ લેજો, જોઈ લો આખું ખેતર તમે બતાવી દેજો, આખું ખેતર બતાવી દો તમે. એમનો વિકાસ જોઈ લો, એની ગ્રીનરી જોઈ લો, એની લીલાશ જોઈ લો, એનું પાંદું જો, એની રગો કેટલી મોટી મોટી છે જોઈ લો, એની રગો કેટલી મોટી છે જોઈ લો, બતાવજો આમપા, એની રગો જોઈ લો, એક અંગૂઠા જેટલી રગ છે એની.
વિકાસ પણ એવો
વિકાસ પણ એમનો એટલો મોટો થયો છે કે વાત પૂછવા નહીં, એમને ખેડવાની હાલત હતી. હવે આપણે કરીશું ખેડૂત મિત્રો વાત. શું નામ તમારું કાકા?
મારું નામ અજીતભાઈ કાળાભાઈ સિંધા.
હવે આપણે આ દવા છાંટ્યા પહેલા તમને શું તકલીફ હતી?
ગામ ડાલી.
આ દવા છાંટ્યા પહેલાં અમારે એ તકલીફ હતી કે પાક બરાબર હતો નહીં.
પાક બરાબર હતો નહીં. હા
પછી આ દવા વાપર્યાથી અમારો પાક એકદમ રિઝલ્ટ સારું આવી ગયું છે.
હા હા. જો ખેડૂત મિત્રો, આપણે ખેડૂત સર પાસે તો સાંભળીએ છીએ કે એક જ છંટકાવની અંદર એમને કેટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે, વિકાસ એટલો થઈ ગયો છે કે ખેડવાનું પણ પછી એને બંધ રાખ્યું.
રિઝલ્ટ છે.
આપણે દવાની માહિતી આપી દઈએ. આ છે ક્રોપ પરિવર્તન, 15 લીટર પંપની અંદર 20 ml નાખવાની આવે છે. આનું કામ કરે છે વિકાસનું. આ તમે જુઓ છો પાંદું, આ પાંદું ફાડી અને લાંબુ પહોળું કરવાનું કામ આ દવા કરે છે. આ છે પેસ્ટાગો, આનું કામ કરે છે ચૂસિયા, મોલોમસી, થીપ્સ કથેરીનું કામ કરે છે. અને આ છે આપણું ભૂમિ ખાતર, જે પાણી અંદર ટીપે ટીપે જવાનું, કાં તો કોઈ પણ ખાતરની મિક્સ કરીને જવા દો. આ ખાતરની અંદર આપણા 16 ખાતરના પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ આવે છે અને છોડને બધા પ્રકારના ન્યુટ્રિશન પૂરા પાડે છે. તો આપણે ખેડૂત મિત્રો જો બીજી આ કેવું તમને રિઝલ્ટમાં સર?
આ દવા વાપરવાથી રિઝલ્ટ અમને સારું મળ્યું છે.
તો હવે તમે બીજા ખેડૂતને સમજે કરો કે આ દવા વપરાય કે નહીં?
તમારે બીજા બીજા ખેડૂત ભાઈઓ માટે કે નમ્ર વિનંતી કે આ દવા વાપરવાથી રિઝલ્ટ સારું આવે છે.
ઓકે, તમારું ઇન્ટરવ્યૂ આપવા માટે ખૂબ ખૂબ આભાર સર.
આભાર.